હાલમાં જ એક ઇન્જેક્શનનું નામ સોશિયલ મીડિયા પર ખૂબ જ હાઇપમાં છે. નામ છે Monjaro. તમે ફેસબુક પોસ્ટ, ઇન્સ્ટાગ્રામ રીલ્સ કે યુટ્યુબ શોર્ટ્સ પર આનું નામ હંડ્રેડ પર્સન્ટ સાંભળ્યું હશે. જે બી લોકોએ આ ઇન્જેક્શન લીધેલું છે એ લોકો એવો દાવો કરે છે કે આનાથી સખત વેટ લોસ થાય છે, પંદરથી વીસ કિલો ખાલી એક જ ઇન્જેક્શન લેવાથી. ડાયાબિટીસ કંટ્રોલમાં આવે છે, કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં આવે છે, ફેટી લીવરમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાય છે. પણ શું ખરેખર આ બધા દાવા સાચા છે કે ખાલી આ એક સોશિયલ મીડિયા હાઇપ છે? મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું સીડ્સ હોસ્પિટલ સુરત ગુજરાતથી. અને આજે આપણે વાત કરશું સાયન્સ ઉપર, સોશિયલ મીડિયા હેડલાઇન્સ ઉપર નહીં. જો તમને બી ડાયાબિટીસ હોય, ફેટી લીવર હોય, કોલેસ્ટ્રોલ હોય અને જો તમે બધું જ ટ્રાય કરી લીધું હોય, જીમ, ડાયટ, એક્સરસાઇઝ, તમારું વજન નથી ઘટી રહેલું, તો કદાચ Monjaro તમારા માટે એક આશીર્વાદ સ્વરૂપ બનીને આવેલું છે. આ વિડીયોના છેક એન્ડ સુધી મારી જોડે જોડાયેલા રહેજો, કેમ કે આપણે આમાં બધી જ સાયન્ટિફિક ડિટેલ્સ ડિસ્કસ કરવાના છે, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ જોવાના છે. મારી જોડે છે મારું પેશન્ટ મિસ્ટર રૂપેશ કુમાર જરીવાલા, જેને આપણે આ ઇન્જેક્શન ચાલુ કરી રહેલા છે. એમના ઘણા બધા પ્રશ્નો છે અને કદાચ આ પ્રશ્નો તમને સાંભળશો તો તમને બી તમારા પ્રશ્નોનો જવાબ એકદમ સરળ ભાષામાં મળી જશે. તો ચાલો આપણે આ વિડીયોને આગળ વધારીએ. વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે આમાં hundred percent authentic medical information discuss કરતા હોઈએ છીએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
સર, આ Monjaro કયું ઇન્જેક્શન છે? આ ઇન્સ્યુલિન છે કે બીજું કંઈ છે?
Monjaro એવી દવા છે જે આપણા શરીરના નેચરલ હોર્મોન્સ, જેને ઇન્ક્રીટિન હોર્મોન્સ કહેવાય છે, જીએલપી અને જીઆઈપી, એના ઉપર કામ કરે છે. આ ઇફેક્ટને આપણે ઇન્ક્રીટિન ઇફેક્ટ કહીએ છીએ.
આ ઇન્સ્યુલિનથી સારું કઈ રીતે છે?
આ ઇન્સ્યુલિન કરતાં તો રૂપેશભાઈ ખૂબ જ સારું છે. મેઇનલી એવા છ પોઈન્ટ્સ છે જેનાથી ઇન્સ્યુલિન અને આની સરખામણી આપણે કરી શકીએ. કોઈ બી પેશન્ટ ઇન્સ્યુલિન લેતું હોય તો એને મિનિમમ બે વાર કે ત્રણ વાર લેવું પડે, જ્યારે કે Monjaro તમને અઠવાડિયામાં એક જ વાર લેવું પડશે. ઇન્સ્યુલિનથી તમારી પેટની ચરબી વધે છે, મોન્જારોથી જીઆઈપી હોવાના લીધે તમારી પેટની ચરબી ઘટે છે અને ઓગળે છે. મોન્જારોથી તમારું ફેટી લીવર ઇમ્પ્રૂવ થશે, જ્યારે કે ઇન્સ્યુલિનથી તમારું ફેટી લીવર વધશે. ઇન્સ્યુલિન લેવાથી કોઈકવાર ડોઝમાં ગડબડ થઈ જાય તો તમને હાઇપોગ્લાયસીમિયા એટલે તમારું શુગર લેવલ ક્રિટિકલી લો થઈ શકે. મોન્જારોથી આવું કશું થતું નથી. ઇન્સ્યુલિનથી તમારા કોલેસ્ટ્રોલના લેવલ્સમાં કોઈ ખાસ ઇમ્પ્રુવમેન્ટ નથી જોવા મળતું, જ્યારે મોન્જારોથી તમારા કોલેસ્ટ્રોલના લેવલ્સમાં પંદરેક ટકા જેટલો સુધારો જોવામાં મળી શકે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ઇન્સ્યુલિનથી તમારું વજન વધે છે, જ્યારે Monjaro લેવાથી તમારું પંદરથી બાવીસ કિલો વજન ઘટી શકે છે, which is as good as a bariatric surgery. એટલે ઇન્સ્યુલિનથી Monjaro તો ઓલમોસ્ટ દસ ગણું સારું છે. આપણે પહેલાં એવું માનતા હતા કે ડાયાબિટીસ માટે ઇન્સ્યુલિન જ મેઇન દવા છે, પણ જેમ જેમ સાયન્સ આગળ વધી રહેલું છે તેમ તેમ આવી નવી મોડર્ન મેડિસિન્સ આપણને જોવા મળી રહેલી છે.
આપના શરીરમાં કામ કઈ રીતે કરે છે?
તો Monjaro આપણા શરીરમાં ઇન્ક્રીટિન હોર્મોન્સ એટલે કે જીએલપી, ગ્લુકાગોન લાઇક પેપ્ટાઇડ અને જીઆઈપી, ગ્લુકોઝ રિલેટેડ ઇન્સ્યુલોટ્રોપિક પોલીપેપ્ટાઇડ, આના ઉપર કામ કરે છે. આપણે જ્યારે બી કંઈ ખાવાનું ખાઈએ છીએ તો એમાં ઓછા વધતા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ્સ હોય. કાર્બોહાઈડ્રેટ એટલે સાદી ભાષામાં શુગર એટલે કે ગ્લુકોઝ. તો આપણે કઈ વસ્તુ ખાધી તો આપણા શરીરમાં ગ્લુકોઝનો સ્ત્રાવ વધશે. જ્યારે બી આપણા લોહીમાં ગ્લુકોઝ આવે ત્યારે આપણા આંતરડામાંથી આ બંને હોર્મોન્સ રિલીઝ થાય છે અને એ પેન્ક્રિયાસ સુધી પહોંચે છે અને પેન્ક્રિયાસમાં તે ઇન્સ્યુલિનનું સિક્રેશન વધારે છે. ઇન્સ્યુલિન શું કરે છે કે તમારું જે ગ્લુકોઝ છે એટલે શુગર છે, એક્સ્ટ્રા ગ્લુકોઝને તમારા બ્લડમાંથી બહાર ખેંચી લે છે, જેનાથી તમારું બ્લડનું શુગર એકદમ લેવલ મેન્ટેનમાં રહે છે. જે લોકોને બી ડાયાબિટીસ હોય, જેમ કે તમને રૂપેશભાઈ ડાયાબિટીસ છે, તો આવા લોકોને શું થાય કે આ મેકેનિઝમ ગડબડ થઈ જાય, એટલે તમે કંઈ ગળી વસ્તુ ના બી ખાઓ તો બી તમારું બ્લડનું શુગર હાઈ રહે, કેમ કે કાં તો આ જીએલપી જીઆઈપી બરાબર કામ નથી કરી શકતા અથવા તો તમારા બોડીમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ડેવલપ થાય, એટલે ઇન્સ્યુલિન પોતાનું કામ ના કરી શકે. Monjaro દવા છે તે આ બધા હોર્મોન્સનું કામ વ્યવસ્થિત થાય એની જવાબદારી રાખે છે અને એનાથી તમારું શુગર લેવલ કંટ્રોલમાં રહેશે. એટલે તમે જો ગળી વસ્તુ ખાધી હશે તો તમારું ગ્લુકોઝ એ પ્રમાણમાં વધશે અને એ જ પ્રમાણમાં જીએલપી જીઆઈપી વધશે અને એ જ પ્રમાણમાં તમારું ઇન્સ્યુલિન બી વધશે, જેના લીધે તમારું શુગર કંટ્રોલ ઘણું સારું થઈ જશે. Monjaro શુગર કંટ્રોલ સિવાય બીજી ત્રણ વસ્તુમાં બી હેલ્પ કરે છે. નંબર વન, એમાં જે જીઆઈપી હોર્મોન છે તે તમારી પેટની ચરબીને ઓગાળે છે, એટલે તમારું ફેટ મેટાબોલિઝમ સારું કરે છે. નંબર ટુ, એ તમારા લીવર પર બી સારી રીતે કામ કરે છે, એટલે આપણા લીવરમાં જે ફેટ સ્ટોર થયેલું હોય એને બી ઓગાળે છે. Monjaro લેવાથી તમારા લીવરમાં પચાસ ટકા જેટલું ફેટ ઘટી જાય છે અને તમારા જે એસજીપીટી, એસજીઓટી લીવરના જે એન્ઝાઇમ્સ છે એમાં બી ઘણું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે. અને નંબર થ્રી, Monjaro ડાયરેક્ટ તમારા પેટ ઉપર કામ કરે છે, એટલે તમારા પેટની ગતિને સ્લો કરી દે છે, જેના કારણે તમે થોડું બી ખાધું હોય તો તમને એવું લાગશે કે મેં બહુ બધું ખાઈ લીધેલું છે, એટલે તમારી ભૂખ ઓટોમેટિકલી અને નેચરલી ઓછી થઈ જાય છે, જેના કારણે તમે ખાવાનું ઓછું ખાશો, એટલે it is a form of involuntary dieting, અને જેનાથી તમારું ખાવાનું જે ક્રેવિંગ છે એ બી ખૂબ ઘટી જશે. એટલે મેઇનલી ચાર વસ્તુ પર Monjaro કામ કરે છે: શુગર કંટ્રોલ, લીવરનું ફેટ ઘટાડે, પેટની ચરબી ઘટાડે અને તમારી ભૂખ ઓછી કરી.
સર, આ ઇન્જેક્શન ચાલુ કરતાં પહેલાં મારે કયા ટેસ્ટ કરાવવાના રહેશે?
નોર્મલી રૂપેશભાઈ, અમે લોકો ત્રણ પ્રકારના ટેસ્ટ કરતા હોય. બ્લડ રિપોર્ટ્સ, બ્લડ રિપોર્ટ્સમાં તમારું સીબીસી એટલે કે હિમોગ્લોબિન લેવલ્સ, એલએફટી એટલે લીવર ફંક્શન ટેસ્ટ, આરએફટી એટલે kidney function test, serum lipid profile એટલે કે કોલેસ્ટ્રોલના લેવલ્સ, એફબીએસ પીપીબીએસ એટલે ભૂખ્યા પેટનું શુગર અને ખાધા પછીનું શુગર, એચબીએવનસી એટલે ત્રણ મહિનાનું એવરેજ ગ્લુકોઝ અને ટીએસએચ એટલે કે થાઇરોઇડનો રિપોર્ટ. આટલા બ્લડ રિપોર્ટ કરતા હોય. એના પછી અમે સોનોગ્રાફી કરતા હોય. સોનોગ્રાફીમાં અમે ત્રણ વસ્તુ જોતા હોય કે તમારા લીવરમાં ફેટ છે કે નહીં, ગોલ બ્લેડર એટલે કે પિત્તાશયમાં તમારે પથરી છે કે નહીં અને પેન્ક્રિયાસની સાઇઝને વોલ્યુમ કેવું છે. એટલે જો આ બધી વસ્તુ નોર્મલ હોય તો પછી અમે આગળના ટેસ્ટમાં વધતા હોય. જે લોકોને બી ફેટી લીવર આવે એ લોકોને અમે ફાઇબ્રોસ્કેન કરતા હોય. ફાઇબ્રોસ્કેનથી આપણને શું ખબર પડે કે તમારા લીવરમાં હાર્ડનેસ કેટલી છે. એટલે જો તમારું લીવર હાર્ડ થયેલું છે એનો મતલબ કે તમને ફાઇબ્રોસિસ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયેલું છે. અને જે લાસ્ટ ટેસ્ટ છે તે એન્ડોસ્કોપી છે. એન્ડોસ્કોપીમાં પેટની અંદર કોઈ તકલીફ છે કે નહીં એ વસ્તુ અમે જોતા હોઈએ. તમારા કેસમાં ઓલરેડી તમને સિરોસિસ છે એટલે આપણે ખાલી સોનોગ્રાફી કરશું જોવા માટે કે પેન્ક્રિયાઝમાં કે ગોલ બ્લેડરમાં કોઈ પથરી છે કે નહીં. આટલી વસ્તુ જો ક્લિયર હોય ને તમારી એન્ડોસ્કોપી ક્લિયર હોય તો તમને આ ઇન્જેક્શન આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ.
સર, આનો ડોઝ શું હોય છે અને કઈ રીતે લેવાનું હોય છે?
આનો રૂપેશભાઈ તમને સ્ટાર્ટિંગમાં આપણે ડોઝ આપશું અઢી મિલીગ્રામ દર અઠવાડિયે. એટલે તેવી રીતે આજે સોમવાર છે તો તમને દર સોમવારે અઢી મિલીગ્રામ આપશું પહેલાં ચાર અઠવાડિયે. એટલે પહેલો મહિનો ડોઝ રહેશે અઢી મિલીગ્રામ. જો તમને આની કોઈ સાઈડ ઇફેક્ટ નહીં આવે તો આવતા મહિનાથી આનો ડોઝ થઈ જશે ફાઇવ મિલીગ્રામ. એના પછી દર મહિને આપણને જરૂર પડે એ પ્રમાણે અઢી અઢી મિલીગ્રામ ડોઝ વધારીએ, એટલે કે પાંચ પછી સાડા સાત, દસ, સાડા બાર અને પંદર. આનો જે મેક્સિમમ ડોઝ છે તે પંદર મિલીગ્રામ છે. એંસી ટકા લોકોને પાંચ કે સાડા સાત મિલીગ્રામમાં ઇફેક્ટ બહુ જ સારી આવે છે અને કોઈ મેજર સાઈડ ઇફેક્ટ હોતી નથી. આને કઈ રીતે લેવાનું હોય છે તો જેમ આપણે ઇન્સ્યુલિન લઈએ એમ એક નાની પતલી સિરિંજ હોય, એમાં એક નાની સોય હોય, તમારે ચામડી નીચે લેવાનું હોય. એટલે ધારો કે તમે આજે અહીંયા આગળ લીધું તો બીજા અઠવાડિયે તમારે જગ્યા બદલવાની, એટલે અહીંયા લેવાનું. પછી પેટ પર બી લઈ શકો, જાંઘ પર બી લઈ શકો. એટલે દર અઠવાડિયે તમારે જગ્યા બદલતા રહેવાની. આમાં કોઈ એવો ફિક્સ ટાઈમ નથી કે જમ્યા પહેલાં લો કે ભૂખ્યા પેટે લો, તમે ગમે તે ટાઈમે લઈ શકો. ખાલી તમારે ડે ફિક્સ રાખવાનો. એટલે ધારો કે આજે સોમવાર લો છો તો આવતા સોમવારે યાદ રાખીને તમારે લઈ લેવાનું હોય છે.
સર, આ ઇન્જેક્શન અમારે ઘરે જ લેવાના હોય કે હોસ્પિટલમાં મુકાવવા આવવું પડશે?
આ ઇન્જેક્શન સ્ટાર્ટિંગમાં અમે પહેલી બે વાર ઓબ્ઝર્વેશનમાં અપાઈએ અમારી સામે હોસ્પિટલની અંદર. કોઈક લોકોને આનાથી રિએક્શન આવી શકે, અમને નહીં ખબર હોય કે કયા પેશન્ટને આનું રિએક્શન આવશે. એટલે કદાચ જો કોઈ પેશન્ટને રિએક્શન આપે તો તરત એનું એન્ટીડોટ આપણે આપી શકીએ. એટલે સ્ટાર્ટિંગમાં પહેલાં બે અઠવાડિયા તમારે અહીંયા લેવા આવવું પડશે અથવા તો કોઈ બી ડૉક્ટરના નિગરાની હેઠળ લેવું પડશે. એના પછી તમે ઘરે જાતે મૂકી શકો છો.
આ ઇન્જેક્શનથી કોઈ દુખાવો થાય છે?
એમ તો રૂપેશભાઈ એકદમ પતલી નાની સોય હોય છે એટલે આનાથી કોઈ દુખાવો કે એવું કંઈ થતું નથી. છતાં બી જો તમને દુખાવો જેવું થાય તો તમે બરફ ઘસી શકો, વધારે દુખાવો હોય તો તમે ડોલો ટેબ્લેટ લઈ શકો. અને જો તમે સાઈડ બદલતા રહેશો એટલે ધારો કે આ અઠવાડિયે અહીંયા લીધું, બીજા અઠવાડિયે અહીંયા લીધું, તો એનાથી બીજો કોઈ વાંધો આવતો નથી, એટલે ચિંતા નહીં કરશો. ઘણા લોકોને ઇન્જેક્શનની બીક લાગે. ઘણા પેશન્ટ અમને એવું બી પૂછે છે કે સર આની કોઈ ટેબ્લેટ હોય તો કહો, અમને ઇન્જેક્શન લેવામાં ડર લાગે છે. પણ ફ્રેન્ડ્સ, આની જે ટેબ્લેટ છે એ તમે જ્યારે મોઢેથી ગળો તો પેટમાં એસિડના લીધે આ દવા ઓગળી જાય છે અને એની કોઈ અસર રહેતી નથી. એટલે આની કોઈ ટેબ્લેટ શોધાયેલી નથી. આ દવા ફક્ત ઇન્જેક્શન ફોર્મમાં જ અવેલેબલ છે.
સર, મારે ટ્રાવેલિંગ વધારે રહે છે તો આ ઇન્જેક્શન હું સાથે લઈ જઈ શકું કે મારે ફ્રીજમાં મૂકવું પડે?
એમ તો રૂપેશભાઈ અઠવાડિયામાં એક જ વાર લેવાનું હોય, એટલે જો તમારું કોઈ લાંબુ ટ્રાવેલિંગ ના હોય તો તમે એ રીતે ઘરે જ સેટ કરીને જઈ શકો.
છતાં બી માનો કે આપણે લાંબા વેકેશન પર જઈએ છીએ તો આ દવા એકવીસ દિવસ સુધી રૂમ ટેમ્પરેચર ઉપર સારી રહે છે, એટલે કે બગડતી નથી. ખાલી ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું કે સનલાઇટ એટલે ડાયરેક્ટ તડકામાં નહીં મૂકવાની. ધારો કે તમે અહીંથી ટ્રાવેલિંગ કરતા જાઓ છો તો જેવા તમે હોટલ પર પહોંચો તે દવાને તમારે ફ્રીજમાં મૂકી દેવાની. Two to eight degree Celsius એટલે બેથી આઠ ડિગ્રી પર આને મૂકી શકો, ફ્રીઝરમાં નહીં મૂકવાની. માઇનસ ડિગ્રી પર મૂકશો તો આ દવા બગડી જશે. એટલે ટ્રાવેલિંગમાં તમે બિલકુલ સાથે લઈ જઈ શકો, પણ આમ અઠવાડિયે એક જ વાર લેવાનું હોય એટલે મોટાભાગના લોકોને આમાં કોઈ પ્રોબ્લેમ નડતો નથી. ઇન્સ્યુલિનમાં એવું થાય કે તમારે કેરી કરવું બહુ અઘરું પડતું હોય, પણ આ દવામાં એવો વાંધો આવતો નથી, એટલે ચિંતા નહીં કરશો.
સર, કદાચ કોઈ ડોઝ લેવાનું હું ભૂલી જાઉં તો પછી મારે શું કરવું?
જો તમારો ડોઝ મિસ થઈ જાય, એટલે ધારો કે તમારો સોમવારનો ડોઝ છે અને મિસ થઈ ગયો, તો તમે મંગળ, બુધ કે ગુરુ આ ત્રણમાંથી કોઈ બી એક દિવસ આ ડોઝ લઈ શકો. ચાર દિવસ ઉપર થઈ જાય, એટલે ધારો કે તમને શુક્રવારે યાદ આવે તો પછી આ ડોઝ ટોટલી મિસ કરી દેવાનો અને નેક્સ્ટ અઠવાડિયે એટલે આવતા સોમવારે પાછો એનો નવો ડોઝ લઈ લેવાનો. ડોઝ મિસ થઈ જાય તો એમાં ડબલ ડોઝ લેવાની જરૂર નથી, પણ ત્રણ દિવસની અંદર તમને જો યાદ આવે તો તમે એનો રિપીટ ડોઝ લઈ શકો.
આની ઇફેક્ટ મને ક્યારે જોવા મળશે?
આની ઇફેક્ટ રૂપેશભાઈ આપણે બે રીતે જોવાની હોય. નંબર વન કે તમારા શુગરમાં કેટલો ફાયદો થાય છે અને નંબર ટુ કે તમારું વેટ લોસ કેટલું થાય છે. કેમ કે આ દવા બંને રીતે કામ કરે છે, શુગર બી ઘટાડે છે અને તમને વેટ લોસ બી કરાવે છે. શુગરમાં તમને છ મહિનાની અંદર એચબીએ વનસી એટલે તમારું જે એવરેજ શુગર છે તે બે કે અઢી ટકા ઘટવું જોઈએ. અને વેટ લોસમાં આપણે જો પાંચ મિલીગ્રામનો ડોઝ ચાલુ રાખતા હોય તો અરાઉન્ડ છ મહિનામાં તમારું આઠ કે દસ કિલો અને બાર મહિનાની અંદર તમારું પંદરથી વીસ કિલો વજન ઘટી જશે. પણ આ ડિપેન્ડ કરે કે તમારું બોડીનું મેટાબોલિઝમ કેવું છે, તમે ડાયટ અને એક્સરસાઇઝમાં કેટલો ધ્યાન રાખો છો. એટલે જો તમે બી ફૂલ ડાયટ એક્સરસાઇઝમાં ધ્યાન રાખશો અને તમારું બોડીનું મેટાબોલિઝમ સારું હશે તો તમને ઘણું સારું રિઝલ્ટ મળશે. છતાં બી મિનિમમમાં મિનિમમ તમારું બાર મહિનાની અંદર દસ કિલો તો વજન ઘટશે જ અને શુગર બી ઘણું કંટ્રોલમાં આવશે. એટલે આ દવા લેવાના ફાયદા જ ફાયદા છે, મેજર કોઈ નુકસાન નથી.
સર, મેં ઓલરેડી લીરાગ્લુટાઇડ અને સીમાગ્લુટાઇડ લીધી છે, તેનાથી મારું વજન ઘટ્યું નથી, તો શું Monjaro આની પર કામ કરશે?
ફ્રેન્ડ્સ, તમે સીમાગ્લુટાઇડનું બી નામ સાંભળ્યું જ હશે. એનું નામ છે ઓઝેમ્પિક, જે બોલિવૂડ અને હોલિવૂડના ઘણા બધા સ્ટાર્સ રહી ચૂકેલા છે અને એનાથી એ લોકોને વેટ લોસમાં સખત રિઝલ્ટ મળેલું છે. પણ ઓઝેમ્પિક જે છે તે ખાલી જીએલપી વન એનાલોગ છે, જ્યારે કે Monjaro જીએલપી પ્લસ જીઆઈપી એટલે એક એડવાન્સ વર્ઝન છે. એટલે જે લોકોને બી ઓઝેમ્પિકથી ફાયદો નથી થયો એ લોકોને મોન્જારોથી હંડ્રેડ પર્સન્ટ ફાયદો થાય છે. તમારી મેટાબોલિઝમ સ્લો હશે એટલે કદાચ તમને સીમાગ્લુટાઇડનો એટલો બધો ફાયદો નહીં દેખાયો હોય. નોર્મલ ડેટા એવું કહે છે કે ઓઝેમ્પિકથી એવરેજ વેટ લોસ છથી આઠ કિલો થાય, જ્યારે મોન્જારોથી એવરેજ વેટ લોસ તમારું પંદર કિલો જેવું થાય છે. એટલે ઓઝેમ્પિક કરતાં Monjaro is far superior.
Sir, આ દવા કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ હેલ્પ કરશે?
જેમ આપણે ચર્ચા કરી કે તમારું ફેટ લોસ થશે એટલે તમારું કોલેસ્ટ્રોલના લેવલ્સમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. સ્ટેટિસ્ટિકલી ડેટા એવું કહે છે કે નોર્મલ તમારું જે એચડીએલ કોલેસ્ટ્રોલ હોય, જે ગુડ કોલેસ્ટ્રોલ કહેવાય, એમાં પંદર ટકાનો વધારો થાય છે.
તમારું એલડીએલ કોલેસ્ટ્રોલ એટલે બેડ કોલેસ્ટ્રોલમાં પંદર ટકાનો ઘટાડો થાય છે અને તમારી લોહીની ચરબી એટલે કે ટ્રાઇગ્લિસરાઇડ એમાં પચીસ ટકાનો ઘટાડો થાય છે. એટલે ઓવરઓલ તમારા કોલેસ્ટ્રોલ લેવલ ઘટશે અને જેવું કોલેસ્ટ્રોલ ઘટે એવું તમારા હાર્ટમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ ઓછા થઈ જાય. આનું એક સ્ટડી ઓલરેડી ચાલી રહેલું છે, જેનું નામ છે સરપાસ સીવીઓટી ટ્રાયલ. એના એક્ઝેક્ટ ડેટા આપણને એકાદ વર્ષમાં બહાર પબ્લિશ થઈ જશે.
સર, મને ઓલરેડી લીવર લીવરમાં સિરોસિસ છે, તો આ દવા લીવર માટે સેફ છે?
નોર્મલ રૂપેશભાઈ, લીવર સિરોસિસના અલગ અલગ સ્ટેજ હોય, જેમ કે સ્ટેજ વન, સ્ટેજ ટુ અને સ્ટેજ થ્રી. સ્ટેજ ટુ અને થ્રી માટે હજુ આ દવા રેકમેન્ડેડ નથી, કેમ કે એના કોઈ સ્ટડીઝ નથી થયેલા. પણ સ્ટેજ વન સિરોસિસ માટે આ દવા રિલેટિવલી સેફ છે. આના લીધે કોઈ તમારા લીવરને વધારે નુકસાન થશે એવું તો નથી જ થવાનું. આઈડિયલી જે લોકોને ફેટી લીવર હોય, જેમ કે તમને લીવર સિરોસિસ કેમ થયું? ફેટી લીવરથી સિરોસિસ થયું છે. જે લોકો આલ્કોહોલ નથી લેતા એ લોકોના મોટાભાગના કેસમાં લીવર ફેટી હોવાથી ધીરે ધીરે વર્ષો જતાં સિરોસિસ થાય છે. આવા કેસીસમાં તો ઓલરેડી આ દવાનું એડિશનલ બેનિફિટ છે, એટલે આ દવા લીવર માટે, ખાસ કરીને કમ્પેન્સેટેડ સિરોસિસ માટે સેફ છે. એડવાન્સ સિરોસિસ માટે એમાં હજુ રેકમેન્ડેશન આવ્યા નથી.
સર, Monjaro લેવાથી આનાથી લીવર મારું વધારે સારું થશે?
જો આપણે ડેટાને ઇનડાયરેક્ટલી એનાલાઇઝ કરીએ તો જે લોકોને બી નેશ સિરોસિસ હોય, એટલે જે લોકોને આલ્કોહોલ નથી લેતા ને એના લીધે સિરોસિસ હોય, એમાં બધી ગાઈડલાઇન્સમાં એવું લખેલું છે કે તમારું વજન સાત કે દસ ટકા ઘટે તો તમારા લીવરની ઓવરઓલ હેલ્થમાં ઇમ્પ્રુવમેન્ટ આવે. એટલે આપણે Monjaro ચાલુ કરશું તો તમારું શુગર કંટ્રોલમાં આવશે અને તમારું વજન બી ઘટશે. એટલે તમારું શુગર કંટ્રોલથી બી તમારા લીવરને ઇનડાયરેક્ટલી ફાયદો થશે અને વેટ લોસથી તો બહુ જ મોટો ફાયદો થશે. એટલે ઓવરઓલ આ દવા તમારા લીવર માટે ફાયદાકારક છે. ડેટા એવું કહે છે કે જો તમારું દસ ટકા વજન ઘટી જાય છે તો તમારી લીવરમાં એવરેજ લાઈફ ત્રણ કે પાંચ વર્ષ વધી જાય છે, જે લોકોને કમ્પેન્સેટેડ સિરોસિસ હોય. એટલે ધારો કે તમારું લીવર કદાચ બીજા દસ વર્ષ ચાલવાનું હોય તો એના ઉપર તમારું બીજા ત્રણ કે ચાર વર્ષ કે પાંચ વર્ષ લાઈફ વધી જશે. એટલે this will definitely help you in your liver cirrhosis. So friends, હમણાં આપણે આ પાર્ટ વન હતા ક્વેશ્ચન આન્સરનો. પાર્ટ ટુમાં આપણે બહુ બધા બીજા ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન્સ જોવાના છે, જેમ કે આ દવાની કોમન સાઇડ ઇફેક્ટ શું છે, કદાચ કોઈ પેશન્ટને સાઇડ ઇફેક્ટ થાય તો આપણે એને મેનેજ કઈ રીતે કરીએ, આ દવાનો એવરેજ ખર્ચો કેટલો થાય છે મહિનાનો, આ દવા કયા લોકોએ બિલકુલ જ નહીં લેવી જોઈએ, આ દવા પ્રેગ્નન્સી માટે સેફ છે કે નથી સેફ, આ દવા આપણે કેટલો સમય માટે લેવાની, દવા કોઈ જો વહેલા બંધ કરવા માંગે તો એનો શું પ્રોટોકોલ છે, તમે દવા ચાલુ કરો તેનાથી ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલની દવામાં ઘટાડો થશે કે સેમ જ રહેશે. આ બધા જ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન્સ આપણે પાર્ટ ટુમાં જોવાના છે. તો મારી સાથે જોડાયેલા રહો Gastro Guru channel જોડે. અને એવું યાદ રાખો કે આ ઇન્જેક્શન બહુ જ જબરદસ્ત છે, પણ કોઈ બી વસ્તુ ડાયટ, એક્સરસાઇઝ અને ડિસિપ્લિન વગર તમને હેલ્પ કરશે નહીં. એટલે તમને બી જો આ બધા પ્રોબ્લેમ હોય, ડાયાબિટીસ, ફેટી લીવર, કોલેસ્ટ્રોલ, તમારું વેટ ઓછું નહીં થતું હોય, તો આજે જ તમારા ડૉક્ટરને, એન્ડોક્રાઇનોલોજિસ્ટ કે ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટને સંપર્ક કરો અને તમારા હેલ્થને એક નવા લેવલ પર લઈ જાઓ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ, જય હિન્દ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।